ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને ભારે પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેતરોમાં ઉભેલા પાક પાણીમાં ડૂબી ગયા છે અને અનેક વિસ્તારોમાં તો પાક સો ટકા નષ્ટ પામ્યા છે. ત્યારે આ કપરા સમયમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠનના મહામંત્રી Manoj Sorathiya હવે મેદાને આવ્યા છે અને તેઓ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા છે. ત્યારે આજે rajula તાલુકાના વાવેરા ગામ ખાતે તેઓ પહોંચી ગયા છે અને ત્યાંની સ્થિતિને તેઓએ નિહાળી છે અને ખેડૂતોની વ્યથા સાંભળી સરકારની સામે સવાલો ઉઠાવ્યા છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી જગતના તાત ઉપર જાણે કાળો કહેર વરસી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જે રીતે વરસાદે ખેડૂતોને રોવડાવી દીધા છે, જે રીતે તેઓનો પાક નષ્ટ થઈ રહ્યો છે અને એક તરફ મગફળીનો પાક સંપૂર્ણપણે નાશ પામી ગયો છે, જેને લઈને તેઓને ખૂબ જ નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ત્યારે આજે Manoj Sorathiya એ એક વિડીયોના માધ્યમથી જણાવ્યું છે કે છેલ્લા ત્રણ દિવસથી અહીં ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે અને આજે પણ પાણી થોડુંક જ ઉતર્યું છે, પરંતુ ખેતરમાં જે મગફળીનો પાક હતો તે સંપૂર્ણપણે બગડી ગયો છે. ત્યારે ખેડૂતોના હાથમાં પાક આવ્યો જ નથી અને હવે તો ઢોરને ખાવા માટે પણ કાંઈ બચ્યું નથી, એટલે કે આ વખતે જાણે લીલો દુષ્કાળ પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે સરકાર જો હવે સહાય આપે તો પણ ખેડૂતોને પૂરતી મદદ થવી મુશ્કેલ છે. ત્યારે Manoj Sorathiya એ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે શું પ્રહારો કર્યા છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
નમસ્કાર. આજે rajula તાલુકાના વાવેરા ગામે અમે એક ખેતરની મુલાકાતે આવ્યા છીએ. આ ખેતરમાં આજે પાણી ઉતર્યું છે. છેલ્લા ત્રણ દિવસ ચાર દિવસથી સતત અહીંયા પાણી ભરેલું હતું અને આજે આ પાણી ઉતર્યું છે. એટલે હવે આ જે સ્થિતિ છે, આ જેટલું પણ પડવું છે, જેટલું ખેતર છે, એની અંદર જેટલી પણ મગફળી વાવી હતી એના પાથરા અહીંયા ખેતી ખેંચી અને માંડવી ખેંચીને કર્યા હતા. અત્યારે આ સ્થિતિ જોઈએ આપણે, આ આખે આખી માંડવી સો એ સો ટકા સો ટકા આ જે આખે આખી મોલાત છે એ ફેલ છે.
ઉગી ગઈ છે બધી.
આખે આખી માંડવી જે છે એ ઉગી ગઈ છે તમામે તમામ. આપણે જોઈએ છે કે આ ઘણીવાર એવું હોય કે પાકનું થોડું ઘણું નુકસાની હોય, પણ આપણે જોઈએ કે આ આખે આખી માંડવી એટલે કે એક દાણો અને પાલો, આજે ખેડૂતને માંડવી તો હાથમાં આવી નથી, પણ એમ સમજો કે ઢોરને ખાવા માટેનો પાલો પણ એક કિલો બચ્યો નથી કે જેથી કરીને કાલે ઢોરને નાખી શકાય. આ જેવી રત ઉઘડશે અને ખેડૂતો પહેલું કામ એને પોતાના ઢોર માટે પાલો શોધવાનું કરવું પડે એવું છે. એટલે કે આ વખતે લીલો દુષ્કાળ છે. તમામ પાક આગતરા વાવેલા હોય, પાસ્તરા વાવેલા હોય કે હમણાં કોઈ વાવ્યા હોય, તમામ પાક લગભગ ફેલ ગયા છે. અને આપણે જોઈએ છે કે આ જે દાણા છે એ પણ ઉગી ગયા છે. આ સ્થિતિમાં સરકારે કદાચ થોડું ઘણું કંઈક નાખે તો પણ કંઈ વળે એવું નથી. પાક વીમા યોજના બંધ કરી દીધી. આજે જો પાક વીમા યોજના ચાલુ હોત તો ખેડૂતોને એના પાકના વીમા કંપનીઓ પાસેથી મેળવવાના થાત અને મળત તો થોડા ઘણા પણ ટેકો થાત. આજે સરકારે સોએ સો ટકા જે છે એ સપોર્ટ કરવો પડે એવી સ્થિતિ છે અને સોએ સો ટકા આજની જે સ્થિતિ છે એ ખેડૂતે આખી આખી સિઝન ફેલ ગઈ છે. તમામ જે એમની પાસે હતું એ બધું જ લગભગ છીનવાઈ ગયું છે. છેલ્લા ત્રણ દિવસથી આ વિસ્તારની અંદર અનેક નેતાઓ પણ આવી ગયા, મંત્રીઓ પણ આવ્યા અને સર્વે કરીને ગયા છે. અને હવે ચર્ચાઓ છે કે કંઈક સરકાર જે છે કંઈક પેકેજ જાહેર કરશે, ખેડૂતોને સહાય કરશે. મારી માત્ર સરકારને વિનંતી છે કે આ સોએ સો ટકા જયારે પાક નિષ્ફળ હોય, તમામ સિઝન જ્યારથી છેલ્લા ત્રણ ચાર મહિનાથી ખેડૂતોએ ખેતરમાં જે પરસેવો પરસેવો પાડ્યો છે, લોહી પાણી એક કર્યું છે, એનું વળતર લેવાનો જયારે સમય હતો ત્યારે કુદરતે આ રીતે કહેર વરસાવ્યો હોય અને જે રીતે સ્થિતિનું નિર્માણ થયું છે એ માત્ર કરવા ખાતર સહાયના નામે નહીં, પણ ખરા ખરા અર્થમાં ખેડૂત, ખેતી અને ગામડાઓ જો ટકાવવા હોય તો બહુ મોટા હૃદયથી ખુલ્લા હાથે ખેડૂતોને સમર્થન કરવું પડશે, સપોર્ટ કરવો પડશે અને તો જ સૌરાષ્ટ્રની અને આખા ગુજરાતની ખેતી જે છે એ ટકવાની છે. અમે વિનંતી કરીએ છીએ કે માત્ર દેખાડા નહીં, માત્ર સર્વે અને સર્વેના બાને આપણે સૌ જાણીએ છીએ કે આખા ગુજરાતનો તમામ પાક નિષ્ફળ ગયો છે, એ વિસ્તાર ચાહે કોઈ પણ હોય, તો એવા સમયમાં ખેડૂતોની માંગ છે કે તમામ ખેડૂતોને સહાય કરવામાં આવે અને માત્ર કહેવા પૂરતી નહીં, સહાય એવી કરી શક કરવી જોઈએ કે જેથી ખેતી ટકી જાય, ખેડૂતો ટકી જાય. આવી જ રીતે જો ખેડૂતોને માળ પડતો રહેશે તો ખેડૂત ખેતી છોડીને ખરેખર નીકળી જશે અને એ સમયની અંદર આ દેશને ગદરાવાનું કામ જે કરનાર ખેડૂતો છે એને નિરાશ કરવું આપણને પોસાય નહીં. મારી વિનંતી છે કે જલ્દીથી જલ્દી તમામ ખેડૂતો જે છે એને રાહત પેકેજ આપવામાં આવે અને ખેડૂતોને આજે જ જ્યારે સમર્થનની જરૂર છે, ટેકાની જરૂર છે, આ પાલો જે અહીંયા પડ્યો છે, અહીંયા જે આ પડ્યું છે, આને પણ ખેતરમાંથી હટાવીને એમને નવી પાક વાવી શકાય એના માટે પણ મહેનત કરવાની જરૂર છે. ત્યારે કોઈ સમય વેડફ્યા વગર જલ્દીથી જલ્દી પેકેજ જાહેર કરીને જલ્દીથી જલ્દી ખેડૂતોને કોઈ સર્વે અને સેટેલાઇટ સર્વેના ફોટાના આના તેનામાં પડ્યા વગર સમગ્ર પંથકમાં જયારે આ થયું હોય ત્યારે તમામ ખેડૂતોને નુકસાની છે. તો મારી વિનંતી છે કે કોઈ પણ નાટક કર્યા વગર આપણે આ રાહત પેકેજ છે એ આપવું જોઈએ. એવી આ આ મીડિયાના માધ્યમથી અને સરકારને અમારી રજૂઆત છે અને જે કંઈ થઈ શકે aam aadmi party ચોક્કસ કરશે. aam aadmi party ખેડૂતો સાથે છે. સમગ્ર ગુજરાતમાં આજે aam aadmi પાર્ટીએ ખેડૂતોને જાગૃત કર્યા છે અને જે એક અવાજ છે એ બનવાનું કામ કર્યું છે. આ પેકેજ જલ્દીથી જાહેર થાય અને આ દરમિયાન aam aadmi party હળદળમાં જે બનેલી ઘટના છે એને લઈને પણ એકત્રીસમી તારીખે ખેડૂત મહાપંચાયત સાયલાના સુદામડા ગામે કરી રહી છે. મારી ખેડૂતોને પણ વિનંતી છે કે આ જે ખેડૂતોની લડાઈ છે એને સમર્થન આપવા સૌ પહોંચે અને સરકાર પાસે આપણા અધિકારો જે છે એ જો મળે નહીં તો છીનવવાનું કામ પણ આપણને આવડે છે અને આપણે ચોક્કસ કરીશું. જય હિન્દ.
Manoj Sorathiya એ કહ્યું કે સરકારે પાક વીમો યોજના બંધ કરી દીધી છે, જેને લઈને હવે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને યોજના ચાલુ હોત તો ખેડૂતોને વીમા કંપનીઓ પાસેથી થોડીક રાહત મળી જાત, પરંતુ હવે તે પણ રહ્યું નથી. ત્યારે હવે તો ખેડૂતોને સો ટકા નુકસાન થયું છે, એટલે સરકારને પણ સો ટકા મદદ કરવી પડશે. ત્યારે આ સમગ્ર ઘટનામાં રાજકીય રીતે જોવામાં આવે તો aam aadmi party ખેડૂતોના મુદ્દાને રાજકીય રીતે જીવંત રાખવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યારે Manoj Sorathiya એ માત્ર સહાનુભૂતિ બતાવી નથી, પરંતુ ભાજપ સરકારની નીતિ ઉપર પણ સીધો ટકોર કરી દીધો છે અને ખાસ કરીને પાક વીમા યોજના બંધ કરવાનો જે નિર્ણય છે અને ખેડૂતોને સમયસર સહાય ન મળવી જેવી બાબતોને લઈને રાજકીય હથિયાર તરીકે ઉપયોગ કર્યો છે અને સરકાર ઉપર પ્રહારો કર્યા છે. ત્યારે રાજકીય રીતે આ એક પ્રેશર પોલિટિક્સ છે, જ્યાં aam aadmi party સરકારને ખૂણો દબાવે છે અને ખેડૂતોના મુદ્દે પોતાની ઇમેજ ઊભી કરાવે છે. જો સરકાર તાત્કાલિક સહાયની જાહેરાત નહીં કરે તો aam aadmi party આ મુદ્દાને કિસાન મહાપંચાયતની સમક્ષ આંદોલનનું સ્વરૂપ આપવા માટે પણ તૈયાર જોવા મળી રહી છે. ત્યારે આગામી એકત્રીસમી તારીખે તો ખેડૂત મહાસભા યોજાવા જઈ જ રહી છે, ત્યારે શું થશે તે જોવાનું રહ્યું અને સરકાર શું પગલાં લેશે તે પણ જોવાનું રહ્યું. ત્યારે આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહીશું. તો અમારી ચેનલને લાઇક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.